પહેલાં તો એવડી મોટી સંખ્યામાં લગ્નગાળો, આજે ભારત પાકિસ્તાનની મેચ છે, ઘણા બધા આપણામાં તો મેચના રશિયા બધા હોય અને છતાં પણ મેચ છે, લગ્નગાળો છે, છતાં પણ તમે એક જ ગામના આટલા બધા મિત્રો ભેગા થયા એટલે તમને ક્યાંક ને ક્યાંક સમાજ દાય છે. અને ભારત પાકિસ્તાનની મેચ હોય તો લગભગ કોણે દીવો લગભગ ઘણા ખરા નથી, પણ અત્યારના વાતાવરણમાં ક્યાંક ને ક્યાંક તમને બધાને અંદરથી કંઈક એવું છે કે સમાજને કંઈક યુનિટી બનાવવી પડે અને મારા મારા સમાજ માટે કંઈક કરવું છે, એટલે તમે બધા અહીંયા ભેગા થયા અને અમે પણ સમાજ દાય છે એટલે અમે પણ આવ્યા છીએ.
કરવું પડે.
હવે આપને ઘણા બધા આગેવાનોને સાંભળ્યા હશે, બરાબર? વર્ષો થયા, ઘણી બધી બાબતોથી તમે વાકીફ હશો, પણ ખરેખર જે વાસ્તવિકતા સમાજ સુધી પહોંચવી જોઈએ તે પહોંચતી નથી. આપણે બધા વાતો કરીએ કે શિક્ષણ હોય તો સમાજનો વિકાસ થાય, બરાબર? પણ શૈક્ષણિક ગેરરીતિઓ કઈ રીતે થાય અને આપને વર્ષો થયા વધુમાં વધુ પછાત બનાવવામાં આવ્યા છે અને શા માટે આપણા ઉદ્યોગપતિઓ નથી, શા માટે આપણા મોટા મોટા બિલ્ડરો નથી, શા માટે મોટી મોટી કંપનીઓના માલિકો નથી, શા માટે કોઈ યુનિવર્સિટી આપણા સમાજની નથી, મેડિકલ કોલેજ નથી, મોટા હોસ્પિટલો નથી, આઈએસ આઈપીએસ અધિકારીઓ પણ આપણા જોવા મળતા નથી. આ નરી વાસ્તવિકતા છે. તો આ બધું કેમ આપણા સમાજમાં ઓછું જોવા મળે? તમે હરેક વ્યક્તિ જે અહીંયા બેઠા છો ને એ છે. અને બંધારણને આર્ટિકલ ચૌદથી અઢાર સુધી જે સમાનતાનું મૂલ્ય આપવામાં આવ્યું છે કે દરેક વ્યક્તિ, પછી કોઈ ધર્મનો હોય, કોઈ જ્ઞાતિનો હોય, કે સ્ત્રી પુરુષ હોય કે લિંગના આધારે પણ ભેદભાવ તમે રાખી શકો નહીં. અત્યારે રહ્યું નથી. આ દેશ બંધારણથી ચાલવો જોઈએ, પણ બંધારણથી હાલની પરિસ્થિતિમાં ચાલતો નથી. એનું હું તમને થોડાક ઉદાહરણ આપવા માગું છું. બંધારણ એવું કહે કે દરેક વ્યક્તિ સમાન, કોઈ બી સરકાર હોય, આરોગ્ય અને શિક્ષણ તે ઉત્તમ, સસ્તું અને એક સમાન મળી રહે એની જવાબદારી કોની છે? કોઈ બી સરકારની.
અઢીસો ત્રણસો રૂપિયા દાડીએ જાય, બરાબર? તેના માટે આરોગ્ય અને શિક્ષણ, અને જે કરોડપતિ કે અજબોપતિ હોય તેના માટેનું શિક્ષણ અને આરોગ્ય એક સમાન હોવું જોઈએ.
જોઈએ.
આજે પરિસ્થિતિ તમે જો, તમારા ગામની સરકારી સ્કૂલને તાળું લાગી ગયું.
હા હા.
સાઠ સિત્તેર હજાર પગાર જે શિક્ષકોને ગવર્મેન્ટ ચૂકવે છે આપણા ટેક્સના પૈસાથી, ત્યાં આપણે બાળકોને ભણવા નથી મૂકતા, અને હોય તો તે ગામની સ્કૂલ બંધ હોય.
બંધ.
એટલે તમે અઢીસો ત્રણસો રૂપિયે દાડીએ જાઓ છો, મજૂરી કામ કરો છો, તો તમારા અમુક આવકનો જે ભાગ છે ક્યાં વયો ગયો? પ્રાઇવેટ સ્કૂલમાં વયો ગયો.
પ્રાઇવેટ સ્કૂલમાં
આજે તમે તમારા ગામડામાં જોજો, આજુબાજુના ગામડામાં સરકારી સ્કૂલો બંધ થવા માંડી છે.
સંખ્યા ન થાય પછી બંધ જ કરવી પડે કોઈ મોકલે નહીં.
પણ માનસિકતા એવી કરી દીધી કે પ્રાઇવેટનું શિક્ષણ સારું, સરકારીનું નબળું, બરાબર?
હા,
એટલે તમારો અમુક આવકનો જે સ્ત્રોત છે ક્યાં વયો ગયો? શિક્ષણ.
શિક્ષણ
બીજું એ કે આજે બે સમૂહ છે. એક સમુદાય એવો છે આપણો જે મજૂરી કામ કરે છે, ભાગ્યા રાખે છે, કોઈની કંપનીમાં મજૂરી કામ કે વર્કર તરીકે કામ કરવા જાય, અઢીસો ચારસો પાંચસો રૂપિયા દાડ જવું પડે.
કરે. હા, એ બે
રજાનો સમય હોય તો મજૂરી કામ કરવા જવું પડે.
પડે.
તો બે આ બે જે સમૂહ છે, બરાબર, એમાં આપણું બાળક ક્યાંક ને ક્યાંક શિક્ષણમાં પાછળ રહેશે, રહેશે ને રહેશે. આ સ્વીકારો છો તમે?
હા, એ સ્વાભાવિક છે.
ઘરનું વાતાવરણ આર્થિક રીતે નબળું હોય તો વાતાવરણ પણ ખરાબ હોય, બરાબર?
હોય એટલે જ સ્વાભાવિક.
ઘરનું વાતાવરણ ખરાબ હોય તો એની અસર પણ બાળકોના શિક્ષણમાં થવાની.
પણ પડે પડે
એટલે ક્યાંક ને ક્યાંક આપણું બાળક પાછળ રહેવાનું કે નહીં શિક્ષણ, બરાબર?
હા
તો આજે હમણાં જે ભરતી છે, તમે જોતા હશો કે પોલીસની મેદાનની એક્ઝામ ચાલુ છે અત્યારે શારીરિક, એમાં દોડના માર્ક કાઢી નાખ્યા. પચીસમાંથી પચીસ ગુણ હતા દોડના. તમે દોડ પાસ કરો ને તો તમને પચીસ ગુણ મળે, તમે એ ટાઈમે પૂરા કરી દો.
હા હા
તો બે હજાર બાવીસમાં પોલીસ કોન્સ્ટેબલની જે એક્ઝામ હતી એમાં એકોતેર ટકા ઉમેદવારો ઓબીસી સમાજના પચીસમાંથી પચીસ ગુણ લેવાવાળા હતા. કેટલા?
હા હા
એકોતેર ઉમેદવાર પચીસમાંથી પચીસ ગુણ લેવાવાળા.
પચીસ.
એટલે આપણે ઓબીસીમાં આવીએ છીએ તો ખબર છે ને, બરાબર?
હા
આ ગુજરાત બીજું એ લોકોને ખબર પડી ગઈ કે કોળી, આહિર, ભરવાડ, રબારી, હુઈ, હુતાર, મિસ્ત્રી, દરજી, સતવારા, આદિવાસી, દલિત આમના દીકરા દોડીને છે ને પચીસમાંથી પચીસ ગુણ લઈ આવે છે. એટલે એવું લોકોએ શું કર્યું? ગુણના માર્ક કાઢી નાખ્યા. બીજું, લેખિત એક્ઝામ હોય તો લેખિત એક્ઝામનું જે પેપર છે કોન્સ્ટેબલનું એ હાઈ લેવલનું કરી દીધું, ક્લાસ વન ટુ અધિકારી જેવું.
ઇંગ્લિશ અને અંગ્રેજી અને ગણિતને ભાર આપી દીધો એટલે પેપર કરી દીધું અઘરું. હવે આપણે બાન બાર લગી પાસ થયા હોય, ધક્કા ગાડીએ થાય. અધિકારી હોય ને એને પૂછજો કે કોઈ તૈયારી કરતા હોય એને પૂછજો કે લેખિત એક્ઝામમાં તમે સારા માર્ક લઈને આવો, બરાબર, પણ જ્યારે મૌખિક ઇન્ટરવ્યુ લેવામાં આવે ને તો તમને માત્ર દસ, પંદર, વીસ આવા આપણા બાળકોને માર્ક આપવામાં આવે છે, તમારું મેરિટ બનતું નથી.
નથી.
ત્યાં બે મેરિટ હોય, લેખિત અને મૌખિક. આ બેનું મેરિટ મિક્સ કરવામાં આવે પછી તમારી ભરતી થાય, પછી તમારું મેરિટ જોઈને તમારું સિલેક્શન કરવામાં આવે.
મૌખિક બે થાય
તમારા બાળકોને કોળી, આહિર, ભરવાડ, હુઈ, હુતાર, આ જે પણ ઓબીસી, એસસી, એસટી સમુદાયના જે પણ બાળકો લેખિતમાં સારા માર્ક આવ્યા હોય, મૌખિક ઇન્ટરવ્યુ લેવા જાય એટલે હોમાંથી આપે દસ, પંદર, વીસ આપી એનું મેરિટ બને નહીં. ત્યાં જ્ઞાતિવાદનો ભોગ બનાવીને તમારા બાળકોને રિજેક્ટ કરવામાં આવે છે.
આવે
હોય કદાચ એક બે નીકળતા હોય તો વાત અલગ છે. હુકામે કે જે ગૌણ સેવા આયોગ પસંદગીની જે આખી સિલેક્શન કમિટી છે ને, ત્યાં એક પણ કોળી માલધારીનો દીકરો કે આદિવાસીનો દીકરો કે એસી સમાજનો દીકરો હોતો નથી.
નથી.
આખી સિલેક્શન કમિટી જ્યાં પાંચ છ જણા બેઠા હોય ને ઇન્ટરવ્યુ લેવાવાળા, ત્યાં કોઈ કોળીનો દીકરો હોતો નથી. આ વાસ્તવિકતા છે. એટલે આપણે ક્લાસ વન અધિકારી કે ટુ અધિકારી આપણે બની શકીએ નહીં. આ સિસ્ટમ રાજનીતિના ફળ ખાય. અત્યાર સુધીના ઇતિહાસમાં, આઝાદી પછી અત્યાર સુધીમાં ગુજરાતમાં જેની બે ટકા વસ્તી છે અને અત્યાર સુધીમાં આઠ મુખ્યમંત્રી બની ગયા. કેટલા? તો આપણે બધા ઓહો કરતા હતા, કોળી સમાજમાંથી કોઈને ઉપમુખ્યમંત્રી બનાવે, કોળી સમાજમાંથી કોઈને મુખ્યમંત્રી બનાવે. ગૃહમંત્રી કેમ ભાઈ મુખ્યમંત્રી ઉપમુખ્યમંત્રી બનાવી નાખ્યા? હે, તો અમુક ચોક્કસ સમુદાય ગુજરાતમાં જન્મ લીધો છે, મુખ્યમંત્રી ગૃહમંત્રી સમાજમાં લઈ ગયો, તો આ કોઈને બુદ્ધિ આપી જ નહીં હોય. એ લોકોને ઉપમુખ્યમંત્રી કે મુખ્યમંત્રી સારું ખાતું આપતા નથી. હે, હર્ષ સંઘવી ને ભૂપેન્દ્રભાઈ પટેલમાં જ બુદ્ધિ છે એટલે એને તમે મુખ્યમંત્રી ગૃહમંત્રી બનાવો. આ વાસ્તવિકતા છે, સમજવી પડશે. જ્ઞાતિવાદ થાય છે, આપણા કદાચ નેતાઓ નહીં બોલે, કદાચ એને પ્રોટોકોલ નડતો હોય છે, પણ આપણે થોડો આપણે તો આત્મસન્માન જેવું હોવું જોઈએ કે નહીં? પાંત્રીસ કે ચાલીસ ટકા કોળી સમાજના મત છે, સાઠ ટકા ઓબી સમાજના મત છે, છતાં મૂંગા થઈને આપણે બેહવું એ કોણે કીધું ભાઈ? દૂધ ને દહીં લેવા જાવું, દોણી હંતાડવી, એવું કામ કરવાનું નથી. અન્યાય થાય છે તો થાય છે, બરાબર. બાકી ખુરશી ખાલી કરી દો, વાર આપો બીજાને, બાકી સરકાર તમારી ગઈ છે, વાત થઈ પૂરી. સૌથી વધારે મત જો આપણા હોય અને આપણે ખુલ્લે આમ ધોકા ખાવાના, ખુલ્લે આમ ત્રણસો હાથ દાખલ કરવાની, ખુલ્લે આમ આપણા ઉપર કેસો દાખલ કરવામાં, ખુલ્લે આમ આપણી નોકરીઓ ખાઈ જવાની, તો ભાઈ આપણે આયા કોઈના વાહિંદા કરવા, કોઈના દાળિયા કરવા કે કોઈની મજૂરી કામ કરવા માટે આપણે જન્મ લીધો નથી. આયા તો સમાનતા અને આત્મસન્માન અને બધાને સમાન અવસર મળવો જોઈએ. બાકી કરો ખુરશી ખાલી, અમે ગાંધીનગર આવી વાત
હા.
આખો સમાજ ત્યાં મત ઠોકી બેહાડે છે. આ વાસ્તવિકતા છે. એટલે જે બે પાંચ ટકા જે પણ રાજકીય પક્ષોમાં છે એની હારે આપણે વિરોધ નથી, બરાબર? એ જ્યાં હોય એને મુબારક. પણ નેવું ટકા જે સમાજ છે એને અન્યાય થાય છે, એની એના દીકરા દીકરીની નોકરીઓ ખવાય છે, એને યોગ્ય આરોગ્ય નથી મળતો. અને આ પાંત્રીસ ચાલીસ ટકા કોળી સમાજ, સાઠ ટકા જે ઓબીસી સમાજ છે તેના આત્મસન્માનની લડત છે. ગામ છે ને, જાતિવાદી લોકો આપણા દાંત કાઢે કે આ બુદ્ધિના બારદાન છે, આને કાંઈ ખબર નથી પડતી. હું એમ એમ વિચારે કે બુદ્ધિના બારદાન છે, ચૂંટણી આવે ત્યારે દાવડું ચવાણુંમાં અને પૈસા આપીને અમે ખરીદી લેવું, મત નાખી દે. હે, આપણે એક જ વખત મત આપવાનો છે. પેલા એવું હતું કે રાજ સ્થાપિત કરવા માટે યુદ્ધ કરવું પડતું, માથા દેવા પડતા, લડવું પડતું, હથિયાર લઈ બાકાજીકી બોલાવી પડતી, માથા દેવા પડતા, ત્યારે રાજ સ્થાપિત સ્થાપિત આપણે કરી શકતા. અને હવે મત છે ને, આ લોકશાહી દેશ છે ને, લોકશાહી દેશમાં જેના સૌથી વધારે મત એનો રાજા. તો મત કોના સૌથી વધારે છે? હે, કોળી સમાજના સૌથી વધારે મત છે. આ મંજુલાની સીટમાં ગૃહમંત્રી કોળી પટેલોના મતથી ચૂંટાઈને આવે. આપણા આગેવાનો ગાંધીનગર જાય છે મળવા અને ભાઈ કલ્ટી મારીને રાજકોટ વહી જાય. તો એવો બધો તો શેનો અહમ અને એવો બધો છે ને પાવર સડી ગયો છે. હે, જ્યાં લગી એને કઈ કેવું નહીં ને ત્યાં લગીને ભાન નહીં પડે. તો આપણા મતથી જો ગૃહમંત્રી બન્યો હોય તો આપણા મત એને પાડી દેવાય, ઘરે બેહાડ દેવાય અને વિધાનસભામાં એને ચૂંટણી અપાય નહીં. અને એટલું તો ખબર હોવી જોઈએ ને કે પાંત્રીસ ટકા કોળીના મતથી આ સરકાર બને છે. કોળી સમાજના આગેવાનો, કોળી સમાજના વડીલો આ ગાંધીનગર મળવા આવે અને જેના મત નથી, બરાબર, કલ્ટી મારીને ગાંધીનગર વહી જાય, એટલે રાજકોટ વહી જાય.
એ રાજકોટ રાજકોટ
તો એવો બધો તો એનો કેનો બધો ફાકો છે ભાઈ, એવો તો કેવો બધો અહમ છે. સરકાર તમારી છે એટલે એટલે આ જે અહમ છે, આ જે એનો ફાકો ને આ જે મગજમાં એનો ધુમાડો છે ને, એ આપણે કાઢવાનો છે.
એટલે
આપણા રાજકીય આગેવાનો નહીં બોલે ભાઈ કોઈ, સાંભળજો, બરાબર? પણ આપણે કાંઈ બંગડીયું પહેરી નથી ને આપણે કાંઈ મોઢે કોઈ તાળા માર્યા નથી. બોલતા શીખો.
હા હા
આપણે યુદ્ધ કરવાની જરૂર નથી, આપણે આંદોલન કરવાની જરૂર નથી. આપણે ઘરે ઘરે જઈને સમાજને સમજાવવાનું છે કે તમારા મતની કિંમત શું છે. અમારું સંગઠન છે યુવા કોળી એકતા સંગઠન, સંગઠનના લોગામાં લખેલું છે શાસક સમાજનું નિર્માણ. તો સાઠ ટકા ઓબીસી સમાજની વસ્તી છે, બરાબર, પાંત્રીસ ટકા કોળી ઠાકોર સમાજની વસ્તી છે. તો ગાંધીનગરના સિંહાસન ઉપર આ ઓબીસી સમાજનો કબજો હોવો જોઈએ વસ્તી પ્રમાણે.
પડે.
આપણે કોઈને નડવા માંગતા નથી. આપણે કોઈનો વિરોધ પણ નથી, પણ આપણા ભાગનું કોઈ છીનવીને લઈ જાય કે આજે પણ સહન નહીં કરવાનું અને કાલે પણ નહીં. આજે હું તમને એમ કહું કે ઠાકોર અને કોળી વિકાસ નિગમ છે, શું આપે છે આપણે કયો? એમાં તમે લોન લેવા જાય તો કોકને પૂછજો, સાત બારના જામીનદાર માગે.
બધું
હે, હવે મજૂરી કામ કરતા હોય, ત્રણસો ચારસો રૂપિયા દાડીએ જતા હોય, એટલે ગામમાં દસ હજાર કોઈ ઉછીનું ન દેતું હોય, તમારા માટે કોઈ હાથ બાર મૂકે? હે, આવા તો આવા તો મૂર્ખા બનાવે આપણે, અને આપણે પાછા કઈ બોલતા નથી. એટલે એ લોકો આપણે અક્કલ મટા સમજે કે આવી આવી અમે બધી નીતિઓ બનાવીએ તો આને ભાન નથી પડતી. અને ખરેખર એવું જ છે, આપણા સમાજને કોઈ જાગૃત કરતું નથી અને આપણે શાંતિથી બેઠા છીએ. એ ખરાબ નીતિ આપણા વિરુદ્ધ બનાવે છે, આપણે કોઈ બોલતા નથી. બિન અનામત વર્ગને જ્યારથી એનું નિગમ બન્યું અત્યાર સુધીમાં કેટલા કરોડ આપ્યા ખબર? બે હજાર થી વધુ કરોડ રૂપિયા ફાળવા. કેટલા? બે હજાર થી વધુ કરોડ. ખાલી દસ ટકા વસ્તી છે, આપણી પાંત્રીસ ટકા વસ્તી છે. આપણે ઠુલ્લુભાઈ કાંઈ નથી આવ્યું. મતલબ એવો થયો, બિન અનામત બે હજાર કરોડ આપે, હજી બે હજાર આપે, આપણે કઈ વાંધો નથી, પણ અહીંયા તો આપો. હે, અહીંયા તો આપો. એટલે ટેક્સ આપણે ચૂકવવો. અઢી કરોડની વસ્તી છે, સાડા છ કરોડની ગુજરાતની વસ્તીમાં અઢી કરોડ કોળી ઠાકોરની વસ્તી છે, તો છવ્વીસ હજાર લેખે તમે કેટલો ટેક્સ ચૂકવતા હશો? આ તો આપણે ટેક્સ ચૂકવવાનો, બીજાના છોકરા લીલા લેર કરે અને આપણા છોકરા દાડિયું કરે. આવું થયું કે નહીં? તો આ વાસ્તવિકતા છે, એ સમજવી પડશે અને તમારે પણ બીજાને સમજાવવી પડશે, નકર આ કઈ સમાજનો ઉદ્ધાર થવાનો નથી. આ વાસ્તવિકતા છે. હું તમને થોડાક આંકડા પણ આપું, બરાબર? આ જો લાઈવ થાય છે, આ કઈ ફાંકા મારતા નથી, મજા આવે તો આપણા ઉપર ગુનો દાખલ કરવો કરી દે, બરાબર? આ કઈ ફાંકા મારવા આપણે આવ્યો ને, એ તો વાસ્તવિકતા કેવા આવ્યા છીએ. અને જેટલા પણ તમે અમને લાઈવ જોવો કે જે પણ કાર્યક્રમો જોતા હશો, બરાબર, હું આ જે બોલું એ પાછો બધે બોલું છું, લાઈવમાં બોલું છું, એ સાંભળો છો, બરાબર? એટલે આયા કઈ કોણીએ ગોળ ચોપડવા આવ્યા નથી. હું આયા કોળીએ ગોળ ચોપડવા આવ્યા નથી. ચિરાગભાઈ કોઈ રાજકીય પક્ષમાં છે ને, એ તો ભાજપ હોય, કોંગ્રેસ હોય, આપ હોય, બધી રાજકીય પક્ષો છે, એ બધી પ્રાઇવેટ કંપની છે. અને આપણા જે કામ કરે એના નોકર છે, બરાબર, કર્મચારી છે, કોઈક મેનેજર હશે, બરાબર, પણ ઓલા મજા આવે કાઢી નાખે, બરાબર. હવે આપણે શું કરવું એના માટે આપણે આપણા સમાજને જાગૃત કરવાનો છે. એના માટે ગામે ગામ અમે ટીમ તૈયાર કરવા જઈ રહ્યા છીએ અને અઠવાડિયામાં જેમ આપણે એ બધા બેઠા ને એમ અઠવાડિયામાં એક કલાક આપણે ભેગું બેહવાનું છે. એક અઠવાડિયું કદાચ તમે ગમે ત્યાં ફરો, બરાબર, ગમે ત્યાં ભમો, પણ અઠવાડિયે એમ આપણે નક્કી કર્યું કે બુધવારે ભેગું થવાનું છે એક કલાક સાડા નવ વાગે, એટલે ગમે એવું કામ મૂકી તમારે બધા ભેગું થઈ જાવ છે એક જગ્યાએ, ગમે ત્યાં તમે જગ્યા ફિક્સ કરી હોય ત્યાં, બરાબર. અને આ જગ્યાએ જ્યાં ભેગા થાવ ત્યાં આપણે સમાજને વાસ્તવિક રીતે જાગૃત કરવાનો છે, કાયદાકીય રીતે મજબૂત કરવાનો છે અને પોતાનું કામ પોતે કોલર ઊંચો રાખીને ખુદ કરતો થાય એવું આપણે કરવાનું છે.
કરવાનું
કાલ સવારે બેઠા એમ કોઈ એમ ન કેવું છે હાલો ચિરાગ ઝાલાને ફોન કરીએ, વિશાલભાઈને ફોન કરીએ, પણ અમુક જે કામો છે પોલીસ સ્ટેશનના, દવાખાનાના, મામલતદાર કચેરીના, કલેક્ટર કચેરીના, બરાબર, તો આ જે કામો છે, બરાબર, તો એ કામ તમે કરતા થવા જોઈએ.
જોઈએ
બીજું, જ્યાં જ્યાં નોકરીઓ ખવાય છે, જે જે શૈક્ષણિક ગેરરીતિઓ થાય છે, રાજનીતિ શું કહેવાય, ગ્રામ પંચાયતના કાર્ય શું છે, તાલુકા પંચાયતના કાર્ય શું છે, સરપંચના કાર્ય શું છે, તમારા ધારાસભ્યના કાર્ય શું છે, સાંસદના કાર્ય શું છે, બરાબર, વિધાનસભા શું કહે છે, સંસદ શું કહે છે, આ બધી બાબતો આપણે આપણા સમાજને શીખવાડવાની છે, બરાબર.
છે.
પોલીસ સ્ટેશનમાં તમે જાઓ, દારૂ જુગારમાં પકડાણા હોય, બરાબર, તો જામીન પાત્ર ગુનો છે તો કઈ રીતે જામીન મળે, તો એ બધું આપણે શીખવાનું છે. પોલીસ પ્રશાસનના કોઈ પણ અધિકારીને મારવાનો કે ગાળ દેવાનો અધિકાર નથી, આપણે સમજવું પડશે. હવે આપણે કાયદો સમજ્યા નથી, ત્યાં જાઓ લોલો ગાળ દે એટલે આપણે બીન આવતા રહે પાછા.
આવતા રહે
આ ડર કાઢવાનો છે. તમે હિંમત કરી પગથિયા તો ચડો, પછી કાંઈક કઈ પછી ફોન કરો કે આમ થયું છે, તો તમે પગથિયું ન ચડો એ પહેલા જ ફોન કરી દો કે ભાઈ ચિરાગભાઈ ભલામણ કરો ને.
થોડો તો પછી
ત્યાં ભલામણની હું જરૂર ભાઈ, એને આપણા રક્ષણ માટે મોકલા છે, બરાબર, એને સુરક્ષા માટે મોકલા છે અને આપણી કામગીરી કરવા માટે મોકલા, આપણી સમસ્યા હલ કરવા માટે મોકલા છે, બેસાડ્યા છે ત્યાં, બરાબર. અને એ પ્રજાના નોકર છે, તો નોકર પાસે કામ કરવા માટે આપણે શીખી આવવું પડે કે નોકર પાસે કેમ કામ કરાવવું, બરાબર. નોકર ગાય દઈ દઈ જાય માલિકને, તો માલિકે સહન કરવું જોઈએ. તો આ બધું આપણે સમાજને શીખવાડવાનું છે. તો આ મુવમેન્ટમાં તમે બધા સહભાગી થશો ખરા? અને આ કામગીરી ચાલુ થાય તો લાભ કોને થવાનો છે? જે સભામાં આવે એને લાભ થવાનો છે. ચિરાગભાઈને વ્યક્તિગત કઈ લાભ નથી. તમે સભામાં આવશો, તમે કાયદો જાણશો, તમે વાસ્તવિકતા સમજશો, તો તમે તમારા પરિવારનું રક્ષણ તો કરી શકશો કે નહીં કરી શકો? તમારા કુટુંબનું રક્ષણ કરી શકશો કે નહીં કરી શકો? તમે તમારા ખુદનું કામ તો કરી શકશો કે નહીં? અને સમાજને વાસ્તવિક જગ્યાએ લઈ જવા માટે તમે જ પાયાના પથ્થર બનશો, બરાબર.
આનું બનવું જ પડશે.
અને એ આપણે કરવું જ પડશે.
આમાં આમાં મરી જાય.
આમ નામ છે ને ભાઈ, આપણે કોકના હાથા બને રાખશું, બરાબર.
હા, એ તો એ ખાવાનું.
એટલે આ વાસ્તવિકતા છે. તો એના માટે તમારા હગા વાલા કોઈ ગામમાં હોય, બરાબર, તો એને પણ ફોન કરો અને કહો કે ભાઈ તમારા ગામમાં આવી ટીમ તમે બનાવો, બરાબર. હું આમ આડો કરું એટલે બધી જગ્યાએ, બરાબર, બધી જગ્યાએ આપણે આવી ટીમ આપણે તૈયાર કરીએ છીએ, બરાબર. હવે અત્યાર સુધીમાં જીપીએસસીનું છે, બીજું છે, ઓકે, હા હા હા, પોલીસ ભરતીનું છે, રોસ્ટર છે પણ ખાલી એક જ છે, પોલીસ ભરતીનું છે ખાલી એક આંકડો. પોલીસ ભરતી બે હજાર ચોવીસ પચીસની કુલ જગ્યાઓ છે ને, બરાબર, દસ ટકા લેખે ઈડબ્લ્યુએસ ને ચૌદસો ને દસ ટકા લેખે કુલ ભરતી બાર હજાર ચારસો બોતેરની કુલ ભરતી હતી બે હજાર ચોવીસ પચીસની. કેટલી? બાર હજાર ચારસો ને બોતેર. દસ ટકા લેખે ઈડબ્લ્યુએસની ભાગમાં આવતી હતી બારસો ને સુડતાલીસ સીટો. કેટલી ભરી ખબર? ચૌદસો ને ચાલીસ, એકસો ને ત્રાણું સીટો વધારે ભરી, બરાબર.
જરી
ઓબીસીની સિત્તાવીસ ટકા લેખે આપણા ભાગમાં આવતી હતી તેત્રીસો ને સડસઠ, ભરી કેટલી ખબર? ખાલી ઓગણત્રીસો ને બાણું, ત્રણસો ને પંચોતેર સીટો આપણી ખાઈ ગયા.
ખાઈ ગયા,
એસસી સમાજની સાત ટકા મુજબ આઠસો ને તોતેર સીટો આવતી હતી, એની આઠસો ને સુડતાલીસ ભરી, બરાબર, છવ્વીસ સીટો ખાઈ ગયા, બરાબર. અને એ આદિવાસી સમાજની પંદર ટકા લેખે અઢારસો ને એકોતેર આવતી હતી, અઢારસો ને એકોતેર ભરી. પછી એ જ પોલીસ ભરતી હમણાંની બે હજાર પચીસ છવ્વીસની તો દસ ટકા લેખે કુલ ભરતી હતી તેર હજાર પાંચસો એકાણુંની, દસ ટકા લેખે ઈડબ્લ્યુએસની આવે છે તેરસો ને ઓગણસાઠ, બરાબર, ચૌદસો ને છેતાલીસ ફાળવી. કેટલી? તેરસો ને ઓગણસાઠ આવતી હતી, ચૌદસો ને છેતાલીસ ફાળવી, ટૂંકમાં સત્યાસી સીટો વધારે ફાળવી.
વધારે ફાળે,
ઓબીસીની સિત્તાવીસ ટકા લેખે છત્રીસો ને ઓગણસિત્તેર સીટો ભાગમાં આવતી હતી, ભરી કેટલી? ચોત્રીસો ને સત્તર, પાંચસો બસો ને બાવન સીટો વધારે ભરી, બરાબર, ઓછી ભરી, એટલે બસો ને બાવન સીટો આપણી ખવાઈ ગઈ.
ઓછી કરી નહીં,
એસી સમાજની સાત ટકા લેખે નવસો ને એકાવન સીટો આવતી હતી, બરાબર, નવસો ને અઠ્ઠાવીસ ભરી, ત્રેવીસ સીટો એની ખાઈ ગયા. આદિવાસીની બે હજાર પંદર ટકા લેખે બે હજાર ને ઓગણચાલીસ સીટો આવતી હતી, બે હજાર ને સાડત્રીસ ભરી, ખાલી બે સીટો ખાઈ ગયા. હવે હું તમને આજે દસ ટકા જેની દસ ટકા વસ્તી છે ને દસ ટકા આરક્ષણ મળે છે, સમજો, પૂરેપૂરું મળે છે,
પૂરેપૂરું મળે છે એ લોકો વધારે મળે છે અમુકનું,
વધારે લે.
બરાબર, અને વધારે મળે છે. એટલે સો મામલતદારની ભરતી થાય,
એને બાર તેર ટકા વધારે, ત્રણ ચાર ટકા વધારે મળે.
અને આ તો આપણા હકની સીટ છે, એ આપવી જ પડે એને, એ એને આપવી જ પડે.
હા, એ આપણા હકની માટે લઈ જાય છે અમુક ઓછી કરીને, વધારે આપવાને બદલે ઓછી કરીને લઈ જાય છે ને એ.
અને ઓલાને એનું તો આપે ને,
હા,
દસ ટકા સીટો.
વધારે આપે.
એટલે આરક્ષણનું મહત્વ તમને સમજાવું. સો મામલતદાર, સો પીઆઈ, સો પીએસઆઈ, સો કોન્સ્ટેબલ, સો શિક્ષકો, સો પટ્ટાવાળા, સો કંડક્ટર, સો બસના ડ્રાઈવર, આ જેટલી પણ સરકારી ભરતી થાય ને એમાં હોય દસ ટકા કોના લે? ઈડબ્લ્યુએસના, જેની દસ ટકા વસ્તી છે. જેને સાત ટકા વસ્તી છે આદિ દલિત સમાજને સાત ટકા આરક્ષણ મળે છે. જેની પંદર ટકા વસ્તી છે એને પંદર ટકા વસ્તી આરક્ષણ મળે છે.
આરક્ષણ મળે
જ્યારે આ ગુજરાતમાં સાઠ ટકા ઓબીસી સમાજની વસ્તી છે, સિત્તેર ટકા આરક્ષણ મળે છે, પાંત્રીસ ચાલીસ ટકા એમાં તો કોળી ઠાકોરની વસ્તી વધારે છે ઓબીસીમાં, બરાબર? છતાં સિત્તેર ટકા લેખે ભરતી થતી નથી. તમે જોયું ને? હજી બીજા આંકડા હોય તો ગોતો, એમાં તો અડધી પચાસ પચાસ સિત્તેર ટકામાંથી માત્ર છે ને પંદર ટકા સોળ ટકા આવી જ ભરી શિક્ષકોની ભરતીમાં. એટલે કહેવાનો મતલબ એ છે કે એક સરકારી નોકરી તમારા ભાગની કોઈ ખાઈ ગયું એટલે તમે આજીવન તેને ખાલી કરી શકશો
રિટાયર્ડ થાય જાઓ.
નહીં. રિટાયર થાવ ત્યાં સુધી તમારા પરિવારમાંથી જો વસ્તી પ્રમાણે આરક્ષણ મળતું હોય તો તમારા પરિવારમાંથી એક વ્યક્તિ ગવર્મેન્ટ નોકરીમાં લાગી ગયો તો એમાં જોજો, બરાબર? એમાં ટોટલી આંકડા આપેલા જ છે, બરાબર ને? ખુલ્લે આમ મૂકેલા છે. પણ આપણી આ જે બધી બાબતો છે ઘર ઘર સુધી પહોંચતી નથી.
નથી.
એટલે ઘર ઘર સુધી પહોંચવા માટે આપણે અઠવાડિયે રજૂઆત કરી, બરાબર? તો એ કોના હિતની વાત છે?
આપણા
હે, સમાજના હિતની વાત છે ને?
સમાજના હિતની વાત છે.
હવે હવે અત્યાર સુધીની આઠ જે ભરતીઓ છે એના આંકડા હું તમને કહું છું. શિક્ષકોની ભરતી ધોરણ એકથી પાંચ, કુલ જગ્યા તેતાલીસો ને ત્રણ, બરાબર? ઓબીસીની સિત્તેર ટકા લેખે અગિયારસો ને એકસઠ આપણા ભાગમાં આવતી હતી. ભૈરી કેટલી ખબર? છસો ને ત્રાણું. કેટલી આવતી હતી? અગિયારસો ને એકસઠ. ભૈરી કેટલી? છસો ને ત્રાણું. એટલે ચાલીસ ટકા ઉપર બધી ખાઈ ગયા.
હા, સુડતાલીસ ટકા જેવું.
હા, પછી ધોરણ છ થી આઠના શિક્ષકોની ભરતી, કુલ ભરતી પિસ્તાલીસો ને બે, બરાબર? આપણા ભાગમાં આવતી હતી બારસો ને કુલ ભરતી એક હજાર ને ઇઠોતેર સીટો ભાગમાં આવતી હતી. કેટલી ભરી ખબર? માત્ર પાંચસો ને બાસઠ, પચાસ ટકા ખાઈ ગયા. પોલીસ કોન્સ્ટેબલ બે હજાર ચોવીસ, આ તો મેં તમને કહી દીધું. P S I constable, police constable પીએસઆઈની ભરતી બે હજાર પચીસ, કુલ ભરતી તેર હજાર પાંચસો એકાણું, છત્રીસો ને ઓગણસિત્તેર સીટો આપણા ભાગમાં આવતી હતી. કેટલી ભરી ખબર? થવાનો થવાનો છે હે?
એટલે આ બધી બાબતો આપણે ઘર સુધી પહોંચાડવાની છે, એના માટેની આ લડાઈ છે. અને શિક્ષણની વાતો મોટા મોટા સ્ટેજ ઉપર ચડી બધા ફાંકા મારે, ઇનામ વિતરણના કાર્યક્રમ કરે, બાળકોને શીલ્ડ આપે, પણ છોકરાની નોકરી. ચોવીસ પચીસનું બજેટ તમે જોવ ને, કુલ બજેટ બે લાખ પાસઠ હજાર કરોડનું છે. કેટલું? બે લાખ પાસઠ હજાર કરોડનું. એમાં ટેક્સની આવક કેટલી છે ખબર? એક લાખ અને સત્યાસી હજાર કરોડ. કેટલી? એક લાખ સત્યાસી હજાર કરોડ. તો વિચાર કરો, જો ગુજરાતમાં સાત કરોડની વસ્તીમાં ત્રણ કરોડની વસ્તી કોળી ઠાકોરની હોય, બરાબર, તો આપણે કેટલો ટેક્સ ચૂકવતા હશું, બરાબર? છતાં આપણે, બરાબર, બિન અનામત વર્ગને બે હજાર અઢાર ઓગણીસથી લઈને અત્યાર સુધીમાં બે હજાર એકસો ને બ્યાસી કરોડ, બરાબર, એટલી લોન આપી દીધી. કેટલી? અને આવક મર્યાદા કેટલી ખબર? છ લાખ.
છ લાખ
તમારે મહિને વરની છ લાખ આવક હોય તો તમારે લોનની જરૂર પડે, બરાબર? વાંધો નહીં, આપે, આપને કઈ વાંધો નથી, પણ અમને તો આપો.
નથી.
હે, આપને તો આપવી પડે કે ન આપવી પડે? તમારો મુખ્યમંત્રી, તમારો ગૃહમંત્રી, એટલે મજા આવે એમ તમારા નિર્ણય લેવાના અને મજા આવે એમ બજેટ વાપરવાનું.
હા,
અને આપને કેટલા આપ્યા ખબર? અત્યાર સુધીમાં પંચ્યાસી કરોડ આપ્યા, પાંત્રીસ ટકા સમૂહ. એટલે આપણી વાત છે ને ભાઈ, ઘર લગી પૂગતી નથી.
નથી.
આ ઘર લગી પુગાડવા માટે મહિનામાં, અઠવાડિયામાં એક વખત આપણે ભેગું થવાનું છે, અને એમાં બેઠા એનાથી કઈ થવાનું નથી, ભેગું થવાનું છે. તમને સોશિયલ મીડિયામાં પુષ્પ આવી જાય, બરાબર, તમારી દસ ઘર જ્યાં ભેગા હોય ત્યાં ભેગું થવાનું છે. તમારે એક કિલોમીટર દૂર જવાનું કોઈને, જ્યાં તમે રહ્યો છો, ગલી, મહોલ્લો, સોસાયટી, એપાર્ટમેન્ટ, ગામ, બરાબર, એક સ્થળ આપણે નક્કી કરવાનું કે ભાઈ બુધવારે કે મંગળવારે કે ગુરુવારે, બરાબર, અમે કહેશું કઈ રીતે જામીન લેવા, ટૂંકમાં આખી ટોટલી પ્રોસેસ છે, બરાબર, એ વિષય આપણે લીધો. તો એ પુષ્પ તમને મૂકી અને તમને આપવામાં આવશે તમારી ટીમમાંથી, બરાબર, કે હવે તમારે સમજાવવાનું છે. પંદર જણા ભેગા થયા, ગઈ મિટિંગમાં પચીસ જણા ભેગા થાય, પંદર જણા ભેગા કેમ ભાઈ આવતી કેલા પાછા બીજા પાંચ વધે, એવું આપણે કરવાનું છે.
હા, છે.
અને હું તો એમ કે પરિવાર આરે બધા બે હોય તોય આપણે શું વાંધો, બરાબર?
કાંઈ
તો છે. અને જે આપણી જે યુનિટી બનશે, યુનિટી એ બનશે કે જ્યાં તમને અન્યાય થાય ત્યાં એક ફોનના એક એસએમએસથી પાંચસો જણા તમારા સહકારમાં આવીને ઊભા.
સંગઠન હોય તો જ થઈ શકે ને બધું, તો જ થઈ શકે.
સંગઠન હશે તો, બાકી તમે એકલા જાઓ તો ગમે પાડી દેવાના છે.
હમ.
બરાબર ને? અને સ્ટેપ બાય સ્ટેપ આપણે બધા વિષય લેવાના છે ભાઈ, બરાબર ને? ફાયદો કોને થવાનો છે? સમાજને જ ફાયદો. માટે તૈયારી કરતા હોય તો ફોર્મ ભરવાની તૈયારી થઈ ગઈ છે. કોઈ અટવાય તો અમારી પાસે આવજો. આવું કરી શકીએ કે નહીં? બીજું, જે આંકડાકીય માહિતી છે એનું પેમ્પલેટ આપણે બનાવ્યું હોય તો પંદર જણા તૈયાર થયા હોય અને આપણે અઢીસો ઘર લગી પુગાડવા હોય તો પંદર કામ કરવું જોઈએ. અભણ હોય એને ખબર તો પડે ને કે દર દર વર્ષે છવ્વીસ હજાર સરકારને ટેક્સ આપવું, આવું તો ખબર પડે કે ન પડે? હે, આરક્ષણ ની વાત છે કે હોય દસ ટકા આ લોકો લઈ જાય, આપણે એટલા ટકા છે તો આપણે એટલા ટકા નોકરી મળી જાય, બરાબર? આપણે મેદાનમાં ઉતરવાનું છે. અને આપણે જો અઠવાડિયામાં એક કલાક આપણે સભા ચાલુ કરી દીધી તો રહેતા રહેતા વિચારોનું વાવેતર થશે, લોકો જાગૃત થશે, સમાજ જાગૃત થશે. એટલે આપણા મત કોઈ ખરીદી જી સાચું ગ્રહણ કરવાનું તમારે કરવાનું છે. આ બધું સાચું છે એવું તમારે માનવા નથી. કેટલું સાચું છે કોને ગ્રહણ કરવાનું છે? તમારે, બરાબર? બાકી જ્યારે કામગીરી લઈને નીકળ્યા હોય તો પાડવાળા આપણા જ આવશે, દુશ્મનો આવશે નહીં, બરાબર? એટલે બસ મારી વાત કહીને હું વિરામ આપું છું. અને આ કામગીરી માટે અમે તમારો સહકાર માગીએ છીએ. અને તમે જે વિસ્તારમાં અહીંયા રહેતા હોય તો આ વિસ્તારમાં પણ ટીમ બનાવો એક તમારી, બરાબર? અને અમારા સુધી પહોંચાડો તો એની અમે આયા હોતાની એક ટીમ આપણે.